banaskantha જિલ્લાના સરહદી પંથકના ગામડાઓમાં નર્મદા નહેરમાં પાણી ન મળતા લોકોમાં આક્રોશ જોવા મળ્યો છે. જેમાં 5 ગામોના ખેડૂતોને કેનાલનું પાણી રવિ પાકો માટે પિયત માટે સિઝનનું પાણી હજુ પહોંચ્યું નથી. કારેલી માઇનોર 2 આકોલી બ્રાન્ચમાંથી નીકળતી કુંડાળિયા ગામની સીમમાં કેનાલમાં 5થી 6 જગ્યા પર સાયફનનું કામ પૂરું ન કરતા પાણીથી વંચિત ખેડૂતોએ રોષ ઠાલવ્યો છે. જેમાં ગામડી, કારેલી, કુંડાળિયા, ચંદનગઢ, ચોથા નેસડા ગામના ખેડૂતો પાણીથી વંચિત. ખેડૂતોની હજારો એકર જમીન કોરી ધાકોર હોવાનું ખેડૂતોનું કહેવું છે. ત્યારે કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની ઢીલી નીતિથી ખેડૂતો દેવાદાર થશે તો નવાઈ નથી. એક બાજુ ખેડૂતોએ લાખોનો ખર્ચ કરી જમીનો પિયત માટે તૈયાર કરી છે, તો બીજી બાજુ કેનાલમાં સાયફનોનું કામ ગોકળ ગતિએ ચાલતું હોય ખેડૂતો પાણીથી વંચિત છે. જો આગામી 5 દિવસમાં ખેડૂતોને પાણી નહીં મળે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે.
કુંડળિયાની કેનાલનું કામ એક મહિનાથી અમે દેખવાના ચાલે છે અને મોડું આવેલું. કોન્ટ્રાક્ટર એમ કહે છે કે અમારે મોડું આવેલું છે, બરોબર? મોડું આવેલું હોય તો ખેડૂતોને જાણ કરવું જોઈએ કે ભાઈ, આ ખેતરમાં તમે બીજવારો નાખતા નહીં, આ ખેતરમાં આટલી તારીખ સુધી પાણી મળશે નહીં. આવી એમની જવાબદારી કે નહીં સાહેબ? અમારી ચાર ગામ ચંદનગઢ, ચોથરનેસડા, કારેલી, ગોમડી અને કુંડાળિયાની સેમ અત્યારે પડી છે ભીધા વગર ખેડૂતોને. હવે અત્યારે 15 દાડામાં તો પાણી આવે તો થોડા ઘણું પાહું લીરું થાય, નકા કોઈ ઉપાય નથી. આનું બધો વળતર કોણ હાલશે? એટલે મહેરબાની કરીને અમારા જે મોટા મોટા નેતા જે હોય, અમારા વોટ લેવાના વિસ્તારના હોય, એમને પણ અમને આંખો ફોડીને દેખવું પડે કે આ કુંડાળિયાની પોઝિશન શું છે. અમારા ખેડૂતો અત્યારે હજારો એકર જમીન અત્યારે પડી છે અને કોન્ટ્રાક્ટર પાસે મજૂર નથી, એ કામ વધારે રાખે છે અને કોન્ટ્રાક્ટર પાસે દિન રાત કામ કરવાની મજૂરની સેફટી હોવી જોઈએ, એવું કોઈ છે નહીં. આ લોકોએ રાખી લીધું, કોણ છે ફલાણા, બરોબર ચલતા હે, એસા ચલતા હે ભારતમાં. મહેરબાની કરીને અમારો નિકાલ કરાવવાનો. જય હિન્દ.
આપણે સરકારને હું કહેવા માગું છું એમ કે કારણ જો ગઈ સાલના વાતનું આ કોમ કેનાલનું કોમ ચાલુ છે અને હજી સુધી આ સિઝન નવી સિઝન પાવાની શરૂઆત થઈ ગઈ છે અને હજી સુધી પાણીનું એક ટીપું કહો તો ટીપું આખી કેનાલમાં હજી આવ્યું નથી ને હજી કોમ હજી એમને પડ્યું છે. એટલે સરકારને એમ કહું છું, પાણી કેમ નથી આવતું એમ? અમારા કુંડાળિયાના ખેડૂતના, ગોમડીના ખેડૂતોનું શું કારણથી ચમ પાણી તમે નહીં હાલતા એમ? તમારે જ્યારે વોટ માગવાનો હોય, તમારે જ્યારે ચૂંટણીઓ હોય ત્યારે તમે તમારે જેટલી થાય એટલી મહેનત કરો તો ખેડૂતના માટે આ પાણી માટે કેમ મહેનત નહીં કરતા એમ? બધા પક્ષોને કહું છું હું, ભાજપ હોય કે કોંગ્રેસ હોય કે અપક્ષ હોય, બધાને કહું છું કે ખેડૂત તમારે બધા તમામ માટે એક સરખા ભાઈઓ કહેવાય. એટલે ખેડૂતનું કામ કરવું એ માટે તમારે જેટલું તમે ચૂંટણીમાં દોડવામાં જેટલું વોટનું કામ કરો ને એટલું આ કેનાલનું કામ કરીને અમારે 1 તારીખ સુધી કુંડાળિયા માઇનર ભાઈ કારેલી માઇનરમાં પાણી જુએ અને જો પાણી નહીં આવે તો ખેડૂત આત્મહત્યા કરશે એટલી 100% ગેરંટી. ચમ કે ખેડૂત અત્યારે 2-2 2.5-2.5 લાખ રૂપિયાના ખર્ચા કરીને મૂકી દીધું છે.
એક અત્યારે બીજું કોઈ વાવેતરમાં એક જીરાના સિઝન ઉપર બીજું કોઈ ખેડૂત પાસે છે નહીં, આશરો નથી ખેડૂત પાસે બીજી નોકરી કે ખેડૂત પૂરું પડે એટલે ખેડૂતે દેવું થઈ જાય છે ખેડૂત ઉપર. આ સરકારની જવાબદારી રહેશે ભાઈ. 2.5-2.5 લાખ રૂપિયાના ખેડૂત અત્યારે જમીનની અંદર પોતે ખાતર એરિયા નાખી પોખીને બેઠા છે ખર્ચો કરીને, તો એટલે મહેરબાની કરી અને સ્વરૂપજી હોય, ભાજપના ગમે તે કોઈ કાર્યકર્તા હોય, અત્યારે સરકાર ગમે તેની ચાલતી હોય, એમને નમ્ર વિનંતી છે મારી કે જે તે પડીને 1 તારીખ સુધી અમારા કુંડાળા માઇનરમાં પાણી નંખાવજો, ગમે તેમ કરે.
હિન્દ, જય ભારત. આ મીડિયાના માધ્યમથી હું એટલું કહેવા માગું છું કે કોન્ટ્રાક્ટર મજૂર હોય ન હોય, સરકારને કરવું હોય કે ન કરવું હોય, કોઈ બીને જે કરવું હોય કરે, પણ અમારે પહેલી તારીખે પોણે ખેડૂતોને જુએ છે. મેન પ્રશ્ન એ છે કે પહેલી તારીખે ભલે સાયફન ન બંધાણો હોય તો મેણીઓ પાથરી અને પોણે અમા સુધી પહોંચાડે.
મહિનાથી
જેમ કે અમે ઘર આગળ કરીને બધો ખર્ચો કરીને ખેતીમાં જમીનમાં નાખી દીધો છે. અત્યારે જેટલા ખેડૂતો આ વિભાગના છે એ બધા તરસે મરે છે. એટલે ગમે તેટલી મહેનત કરી, ગમે તે કરી અને અમને પહેલી તારીખે પોણે મળવું જોઈએ. આ મારી એક ખાસ મારા કુંડાળિયા અને આ ચાર ગામો વતીની વિનંતી છે.
ખેડૂતો સિઝનમાં કેટલા લેટ છે?
ખેડૂતો સિઝનમાં ખૂબ લેટ થયા, બધે અગાઉ પી ગયા છે અને આ હવે પોણે રાહ જોઈને બેઠા છે બધા.
એક મહિનો
પાણી ન મળવાનું કારણ?
પોણે ન મળવાનું કારણ કોમ લેટ છું, કોમ લેટ છું એટલે પોણે મળ્યો નથી.
કોમ તોડી નાખ્યું.
હવે એ ઉપરથી સાહેબોએ કર્યું હોય, કોન્ટ્રાક્ટર જેણે કર્યું હોય ને એની અમારે કોઈ લેવા દેવા નથી. અમારે પોણે જુએ છે. પહેલી તારીખે અમને પોણે મળશે તો અમારા ખેડૂતોનું આ રોજગાર ચાલશે અને નકા એક એક આત્મહત્યા કરશે ને તો સરકારને જવાબ શું આલશો? એટલે મહેરબાની કરીને મીડિયાના માધ્યમથી મારી એટલી વિનંતી છે, ગમે તે થાય પહેલી તારીખે આ કેનાલમાં પોણે અમારા છેલ્લા છેવાડા સુધી મળવો જોઈએ.
મારું નામ શંકર પટેલ છે. હું આ કારેલી મારે બેનો મંત્રી છું, કુંડાળીયાનો રહેવાસી છું. અમારે અહીં પાણીનો મોટો પ્રશ્ન છે કે અમારે અહીં કને જે કેનાલનું કામ લેટ થયું છે એ કોઈ અધિકારીના લીધે લેટ થયું છે કે પછી કોન્ટ્રાક્ટરના લીધે લેટ થયું, એમને ખ્યાલ નથી.
ચાર ટકાનું કામ ચાલે.
પણ હજી મિનિમમ 15થી 20 દિવસ પાણી નહીં આપે એવી મને સંભાવના છે, કારણ કે આગળ સ્ટ્રક્ચર ચાલુ છે અને પૂરતા મજૂરો લગભગ નથી આવી ગયો.
આ લોકોને ફાયદો થાય, મજૂરીને મળે તો ત્યારે એમને હેડે તો 2 મહિના પછી શાંતિથી આવે.
આગળ બી સ્ટ્રક્ચર ચાલુ છે, એનું કામકાજ ધીમું ચાલે છે. એટલે મારે અધિકારીઓને એટલી વિનંતી છે કે જો 5 દિવસની અંદર ગમે તે હાલતમાં ખેડૂતોને પાણી આપે તો અમારી શિયાળુ સિઝન લેટ ન થાય, અને જો લેટ થશે તો અમારી હાથમાં કશું નહીં આવે, કારણ કે મોંઘા બિયારણ અત્યારે પોખેલા પડ્યા છે, પાણીની સગવડતા નથી મારી પાસે એટલી જરૂર પડે એ પ્રમાણે. તો મારે અધિકારીઓને જે લાગતા લાગતા તમામને મારે એટલી વિનંતી છે કે તાત્કાલિક ધોરણે પહેલી તારીખ પહેલાં પહેલાં પાણી છોડાવો ગમે તે કરીને, તો ખેડૂતો એમની સિઝન લઈ શકશે. અથવા આ સાલ અમારે કોઈ સિઝન લેવાની સંભાવના છે નહીં પાણી લેવાની, અને એક મહિનો લેટ પાણી પડશે તો કોઈ સિઝન લેવાની તૈયાર નથી, કારણ કે પછી પાછળ બધું જીરું કે ગમે તે કંઈ થવાની સંભાવના જ નથી લેટ પડશે એટલે.
અમારે કુંડાળિયાના ખેડૂતો બધા હેરાન થાય છે, એટલે અમારે આ કામ છે કે નહીં એ બધું જેટલું થાય એટલું કરો અને મેણીઓ પાથરી અને અમને પાણી પોકતું કરો. અને આ અધિકારીઓની અને કંત્રાટીઓની બેદરકારીથી અત્યારે બબ્બે મજૂર મથે છે અને આ લાગવગથી બધું કામ ચાલે છે, એને કારણે અમે હેરાન થઈએ છીએ.
કેટલા દિવસથી પાણી નથી આવતું?
પાણી તો કીધું આવ્યું જ નથી ને. હવે ખેડૂતો સાહેબ જીરો બીજા પૂંખીને બેઠા, ડીએપી પૂંખીને બેઠા, 10 10 બોટા જમીન હમી કરીને બેઠા તો, અને અમે વેરો ભરી રહ્યા છે, પાવતી નહીં, મારી પાસે પાવતી છે આ કેનાલની, પાણીની બધું છે, છતાં હવે આ ચૌહાણ સાહેબની બેદરકારી છે મેન.
કેમ પાણી નથી આવતું?
ચૌહાણ સાહેબ ઓખ મેચી દે એ વખતે મેં ગુલાબ સાહેબને જ્ઞાનીબેનને લાયા, એને કારણે રાજકારણ રડ્યું છે, બીજું કોઈ નથી. એને કારણે આ બધું.
આજે ગામ કુંડાળીયાના વતની રતનસિંહભાઈ નાગજી બોલું છું કે માયનોર કેનાલ 2 કાર્યરી આજે 3 મહિનાથી આ સાયફરનું કામ બંધ પડ્યું હતું અને હવે પાવાની સિઝન આવી એ તો સાયફરનું કામ કેમ નહીં થયું? એક મહિનો તો અમને પાણી વગર નેટ કરી નાખ્યા અને આ સાયફર હવે કાર બંધાશે અને કાર પાણી આપશે. અમારા લાખો હજારો બોટા જીરા જમીનમાં પોખીના પડ્યા છે. કોઈએ દાગીના વેચીને કર્યું છે, કોઈએ ડીઈપી લાવ્યો છે. તો એનો ઉત્તર અમને તાત્કાલિક અધિકારીઓ અને સરકારશ્રીઓને વિનંતી છે કે મને આ સાયફર કોઈ મજૂર તો છે નહીં કામ કરવાવાળા નોબા, કોન્ટ્રાક્ટ પાસે મજૂરી નથી અને આ સાયફર હરી 15 દાડા નેટ થશે તો અમારે આવા બીજું હોય કે આગળ સાયફર બાકી છે. તો મહેરબાની કરી અને નમ્ર વિનંતી છે કે આપ શ્રીઓને અમારું જેમ બને તેમ અમને કમસે કમ 5 તારીખ પહેલું અમને પાણી પહોંચવું જોઈએ, આવી અમારી નમ્ર અપીલ છે.